નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં રાષ્ટ્રીય કિસાન સંગઠન મોદી ટ્રમ્પનું પૂતળા દહન કરે તે પૂર્વે હોદ્દેદારોની અટકાયત. સંયુક્ત કિસાન મોરચો નવી દિલ્હીના આદેશ અનુસાર આજે બુધવારે દરેક તાલુકા મથકે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા આપવામાં આવેલ, જે અંતર્ગત રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠા દ્વારા પણ દરેક તાલુકામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પૂતળાનું દહન કરવાનો કાર્યક્રમ આપવામાં આવેલ હોય. ધાનેરા ખાતે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી વી કે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા અને તાલુકા સમિતિના હોદ્દેદારો દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું પૂતળાનું દહન કાર્યક્રમ યોજવામાં કરવાનું આવ્યું હતું. જો કે ધાનેરાના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં પૂતળા દહન કાર્યક્રમ સૂત્રોચ્ચાર સાથે યોજાય તે પહેલાં જ ધાનેરા પોલીસ જૂના બસ સ્ટેશન પહોંચી જઈ ઝપાઝપી કરી પૂતળું છીનવી લીધું અને પૂતળા દહન પૂર્વે પ્રદેશ મહામંત્રી વી કે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા વગેરે ખેડૂત આગેવાનોની ધરપકડ કરી ધાનેરા પોલીસ સ્ટેશનમાં નજરકેદ કર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા ગુંદરી હાઈવે પર બે ટ્રેલર વચ્ચે સામસામે ટક્કર થતાં ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેલરમાં બેઠેલા વ્યક્તિઓના મૃતદેહ વાહનમાં ફસાઈ ગયા. palanpur ના સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ 50 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે. સંસ્થાએ આ અવસરે 1 લાખથી વધુ વૃક્ષો વાવવાનો મહત્વપૂર્ણ સંકલ્પ લીધો છે. સંસ્થા છેલ્લા 50 વર્ષથી શિક્ષણ સાથે સંસ્કાર અને ભારતીય મૂલ્યોનું સિંચન કરી રહી છે. આ સુવર્ણ જયંતિ નિમિત્તે સંસ્થાએ પર્યાવરણ જાળવણીનો અભિનવ અભિગમ અપનાવ્યો છે. વૃક્ષારોપણ અભિયાનમાં મંડળના સભ્યો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને જોડવા આમંત્રણ અપાયું છે. દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવશે અને તેના સંરક્ષણની જવાબદારી લેશે. palanpur તાલુકામાં આઝાદીના અમૃત મહોત્સવ અને 79મા સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અંતર્ગત 118માં ગામોમાં એક સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દ્વારા નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. તાલુકા પ્રશાસન, ગામ પંચાયતો અને વિવિધ સંસ્થાઓના સહયોગથી યાત્રાનું આયોજન કરાયું હતું. દરેક ગામની પ્રાથમિક શાળાથી સવારે 11 વાગે યાત્રાનો પ્રારંભ થયો હતો. શાળાના બાળકો, શિક્ષકો, ગ્રામજનો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
સરકારી વિનયન કોલેજ અમીરગઢમાં ઇનોવેશન ક્લબ અંતર્ગત પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે સેન્સિટાઇઝેશન ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રહેલી સંશોધન ક્ષમતા અને નવીન વિચારોને પ્રોત્સાહન આપવાનો હતો. સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર નીતિન જાદવે વિદ્યાર્થીઓને ડીઆઈવાય કીટ વિશે વિસ્તૃત માહિતી આપી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એન કે સોનારાએ પ્રેક્ટિકલ દ્વારા કીટના ઉપયોગની સમજ આપી. વિદ્યાર્થીઓને સોલ્ડરિંગ અને ઇલેક્ટ્રિકલ કીટ સંબંધિત પ્રવૃત્તિઓનો પ્રત્યક્ષ અનુભવ કરાવવામાં આવ્યો હતો. પટોસણની માતૃ જેઆર વિદ્યાલયમાં પ્રોજેક્ટ સપનું અંતર્ગત મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. શાળાના ધોરણ 9 અને 10ના કુલ 69 વિદ્યાર્થીઓનો આરઆઈએએસઈસી ટેસ્ટ લેવામાં આવ્યો. જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલરે નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. તેમણે વિદ્યાર્થીઓને ધોરણ 10 પછીના શૈક્ષણિક વિકલ્પો વિશે વિસ્તૃત માહિતી આપી. આરઆઈએએસઈસી ટેસ્ટ કેવી રીતે વિદ્યાર્થીઓને કેરિયર નિર્માણમાં મદદરૂપ થાય છે તેની સમજ આપી હતી. બંને કેરિયર કાઉન્સિલરે વિદ્યાર્થીઓનો ટેસ્ટ લીધા બાદ વ્યક્તિગત કાઉન્સેલિંગ પણ કર્યું. tharad તાલુકામાં જમીન રીસર્વે દરમિયાન થયેલી ભૂલોના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. રીસર્વે દરમિયાન જમીન માપણી અને માલિકીની નોંધણીમાં અનેક ગંભીર ક્ષતિઓ સામે આવી છે. કેટલીક જમીનો ખોટા વ્યક્તિઓના નામે નોંધાઈ છે. વારસાગત જમીનમાં ભાઈઓ વચ્ચે અસમાન વહેંચણી થઈ છે. આડોશ પડોશીઓ વચ્ચે પણ વિવાદો સર્જાયા છે. ખેડૂતો છેલ્લા 11 વર્ષથી ડેપ્યુટી લેન્ડ રેકોર્ડ કચેરી palanpur માં અરજીઓ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં અરજીઓ પડતર છે. આ સમસ્યાના કારણે ખેડૂતોને પાક ધિરાણ, લોન કે સરકારી લાભોથી વંચિત રહેવું પડે છે. જમીનના વેચાણ દસ્તાવેજ પણ લઈ શકાતા નથી. આમ આદમી પાર્ટીના થાનાભાઈ, ગમનભાઈ, ભૂરાભાઈ, દાનાભાઈ, દરઘાભાઈ, ચુગાભાઈ, હરિભાઈ, શામળાભાઈ, દિનેશભાઈ અને રમેશભાઈ સહિતના કાર્યકરોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પડતર અરજીઓનો ત્વરિત નિકાલ લાવવાની માંગ કરી છે.
શંખેશ્વર મહાતીર્થના રાજેન્દ્રસુરી નવકાર મંદિરમાં 15 ઓગસ્ટ શુક્રવારે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સૌધર્મ બૃહદ પાગચ્છીય જૈનાચાર્ય રાજેન્દ્રસુરી મહારાજની 100મી માસિક પુણ્યતિથિ નિમિત્તે પુણ્ય સપ્તામી મહોત્સવ યોજાશે. મંદિરમાં ચાતુર્માસ બિરાજમાન વિજય જયંત સેન સુરીશ્વરજી મહારાજના શિષ્ય મુનિરાજોની નિશ્રામાં કાર્યક્રમ યોજાશે. સવારથી સાંજ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દિવસની શરૂઆત ગુરુ સ્મરણ પાઠથી થશે. ત્યારબાદ જૈનાચાર્યના જીવન પ્રસંગો આધારિત ગુણાનુવાદ સભા યોજાશે. બપોરે ગુરુપદ પૂજન થશે. સાંજે ગુરુ સંબંધિત ગીતોની સંધ્યા ભક્તિ થશે. જિનાલયમાં ભગવાનની અંગરચના સહિતના કાર્યક્રમો પણ થશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
palanpur નજીક આબુ રોડ ઉપર khimana ટોલ પ્લાઝાએ આજુબાજુના 30 જેટલા ગામોના લોકોને સંપૂર્ણ ટોલ મુક્તિ આપવાની માંગ સાથે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં આંદોલન થશે. જ્યાં આગામી 18 ઓગસ્ટે હેબતપુરા દેવી માતાના મંદિરેથી હજારો ખેડૂતો રેલીમાં કૂચ કરી ટોલ નાકા જશે, જ્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. રકમ અગાઉ 350 હતી, જે વર્તમાન સમયે ઘટાડીને 100 કરવામાં આવી છે. khimana ગામ નજીક ટોલ નાકું છે, જ્યાં આવતા જતા વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ લેવામાં આવી રહ્યો છે. જો કે સ્થાનિક 30 જેટલા ગામડાના લોકોને રોજની અવરજવર કરવી પડતી હોય સંપૂર્ણ ટોલ માફીની માંગ સાથે ખેડૂત આંદોલન કરશે.